નમસ્કાર દોસ્તો, આનંદ ગુજરાતની તમારું સ્વાગત છે. દેશ દુનિયાના અને ગુજરાતના તાજા મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક પણ કરી દેજો.
પ્રથમ સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી અનુસાર ગુજરાતમાં આજે ભારેથી ભારે વરસાદ પડે તેવી શક્યતા છે. ત્યારે આગામી પાંચ દિવસ અનેક વિસ્તારોમાં અતિભારે વરસાદ ખાબકે તેવી શક્યતા છે. જ્યારે આજે મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત ઉપરાંત સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આગામી અઢારથી વીસ તારીખ સુધી ગુજરાતમાં અતિભારે વરસાદ પડે તેવી શકે છે, જેમાં નવસારી, વલસાડ, દમણ અત્યંત ભારે વરસાદની આગાહી છે. સાથે જ રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો નર્મદા, સુરત, તાપી, ડાંગ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ગુજરાતમાં હાલ પાંચ સિસ્ટમ સક્રિય હોવાથી રાજ્યમાં મેઘતાંડવ થઈ શકે છે. હવામાન વિભાગના મોડલના આકલન મુજબ ઓગણીસ અને એકવીસ ઓગસ્ટ ગુજરાતમાં સૌરાષ્ટ્ર વિસ્તારમાં અતિભારે વરસાદની આગાહી છે. વરસાદના પ્રમાણ જોતા અહીં વરસાદનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ સમય દરમિયાન કચ્છમાં પણ અતિભારે વરસાદનું રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આગામી સાત દિવસ સુધી ગુજરાતમાં સાર્વત્રિક ભારે વરસાદનું અનુમાન છે. હવામાન વિભાગની આગાહી મુજબ એક સિસ્ટમ છત્તીસગઢ પર બનશે, જે ગુજરાત પર આવશે, જેની અસરથી અઢારથી એકવીસ તારીખ સુધી અતિભારે વરસાદનું અનુમાન છે. અને એક બીજી સિસ્ટમ પણ એક્ટિવ થનાર છે, જેના પગલે ચોવીસ ઓગસ્ટથી ફ્રી ગુજરાત અતિભારે વરસાદનું અનુમાન છે, જેના પગલે અઠ્યાવીસ ઓગસ્ટ સુધી વરસાદનું અનુમાન છે. ગુજરાતમાં ફરી એકવાર વરસાદી માહોલ બરાબરનો જામી ગયો છે. આવામાં હવામાન નિષ્ણાત આગાહીકાર અંબાલાલ પટેલની આગાહી આવી છે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર નદીઓમાં પૂર આવશે. હવામાન નિષ્ણાતે કહ્યું છે કે આજે કેટલાક ભાગોમાં છૂટાછવાયો વરસાદ રહી શકે છે. આજે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. ઓગણીસથી વીસ ઓગસ્ટ વરસાદનું જોર વધશે. સૂર્ય કર્ક રાશિમાં આવતા મધ્ય ગુજરાતમાં ભારેથી ભારે વરસાદની આગાહી છે. વીસથી એકવીસ અમદાવાદ, ગાંધીનગર, મહીસાગર, સાબરકાંઠા, પંચમહાલ ભારે વરસાદ રહી શકે છે. તો કેટલાક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ રહી શકે છે. ત્રેવીસથી પચીસ ઓગસ્ટ સુધી મધ્ય ગુજરાતમાં ભારેથી ભારે વરસાદ થવા નદીઓના પૂરની સ્થિતિ રહી શકે છે. ગુજરાતમાં વરસાદની પાંચ સિસ્ટમ સક્રિય. ગુજરાતમાં ચોમાસાનો મિજાજ આગામી દિવસોમાં વધુ તોફાની બનવાનો છે. હવામાન વિભાગના અનેકવિધ હવામાન મોડલ્સના આધારે બંગાળની ખાડીમાં આગામી પંદર દિવસ ચાર લો પ્રેશર સિસ્ટમ સર્જાવાની શક્યતા છે, જે ગુજરાત અને રાજસ્થાન પર સીધી અસર કરશે. આ સિસ્ટમમાંથી બે ખૂબ જ મજબૂત હશે, જે વેલ લો પ્રેશર ડિપ્રેશન અથવા ડીપ ડિપ્રેશનની કેટેગરી સુધી પહોંચી શકે છે અને તે અસરથી ખાસ કરીને સૌરાષ્ટ્રના કાંઠાના વિસ્તારમાં આગામી ચાર દિવસોમાં અતિભારે વરસાદની આગાહી કરી છે.